શહેરના વરાછા રોડ ઉપર છેલ્લા 25 વર્ષથી સત્સંગની આહેલક કલાકુંજ મંદિર દાખવી રહ્યું છે, ત્યારે કલાકુંજ મંદિરમાં બિરાજતા મંગળમૂર્તિ ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠાને 25 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે રજત જયંતિ મહોત્સવનું આયોજન કરાયું છે. SURAT શહેરના પ્રવેશદ્વાર સમા વરાછા રોડ ઉપર છેલ્લા 25 વર્ષથી સત્સંગની આહલેખ કલાકુંજ મંદિર લખાવી રહ્યું છે, ત્યારે સામાજિક, ધાર્મિક, આધ્યાત્મિક કાર્યોની સુવાસ ફેલાવતા કલાકુંજ મંદિરમાં બિરાજતા મંગળમૂર્તિ ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠાને 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. દેશ વિદેશથી હરિભક્તો પંચાબ્દી મહોત્સવમાં ઉમટનાર છે, ત્યારે સ્વામિનારાયણ મિશન લસકાણા ખાતે ભવ્ય આયોજનને આખરી ઓપ અપાઈ રહ્યો છે. આ રજત પંચાબ્દી મહોત્સવ અનુસંધાને સંસ્થા દ્વારા અનેકવિધ સામાજિક સેવા, ધાર્મિક કાર્યો, આધ્યાત્મિક અનુષ્ઠાનોનું આયોજન થઈ રહ્યું છે. મહોત્સવ દરમિયાન તારીખ 12/5ના રોજ સમાજ સેવાના ભાગરૂપે ફ્રી આરોગ્યલક્ષી કેમ્પ, રક્તદાન કેમ્પ, બ્રાહ્મણ બટુકોને યજ્ઞોપવિત સંસ્કારની સાથે બ્રહ્મ 84 સંત સંમેલન જેવા આયોજન કરાયેલા છે. મહોત્સવના પ્રેરક અને મહંત નીલકંઠ ચરણદાસજીના સ્વામીના વક્તાપદે દરરોજ સાંજે 4થી 7 ભક્ત ચિંતામણી ગ્રંથની કથા થશે. હરિપ્રકાશદાસજી સ્વામી સાળંગપુરવાળાના વક્તાપદે દરરોજ રાત્રે 9થી 11:30 કલાક દરમિયાન શ્રીમદ ભગવત કથાનું રસપાન કરાશે. 6 દિવસીય મહાહરિયાગ યજ્ઞ થશે. વિશાળ કથા સ્થળના ગ્રાઉન્ડમાં બાળનગરી અને મહિલા યુવા મંચ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે.
બધા દર્શક મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ, મારું નામ છે શ્રી નીલકંઠચરણદાસજી સ્વામી, કલાકુંજ મંદિર, SURAT, વરાછા રોડ. આ મંદિર બંધાણું કલાકુંજ એને 25 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે ભવ્ય અને દિવ્ય રજત જયંતિ મહોત્સવ તારીખ 10/5/2024થી 17/5/2024 સુધી ઉજવવાનો છે. આ મહોત્સવમાં શ્રીમદ ભાગવતની કથા તેમજ શ્રી ભક્ત ચિંતામણીની કથા, વક્તાઓમાં ભક્ત ચિંતામણીની કથા નો વક્તા હું છું અને શ્રીમદ ભાગવત કથા એના વક્તા છે હરિપ્રકાશ શાસ્ત્રી સ્વામી સારંગપુરવાળા. તેમજ આ ઉત્સવ 7 દિવસ સુધી ચાલવાનો છે. આ ઉત્સવમાં 25 કુંડી યજ્ઞ છે, બટુકોને યજ્ઞ સંસ્કાર રાખવામાં આવ્યો છે, મહિલા મંચ છે, યુવાનોને સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળ નગરી છે, ઘણા બધા સંતો પધારવાના છે. ગઢપુરથી છે, જુનાગઢથી છે, ધોલેરાથી છે, વડતાલથી છે, અમદાવાદ, મૂળી, ભુજ આ વગેરે સંસ્થાઓમાંથી પણ સંતો આવવાના છે. મારા સંપ્રદાયના આચાર્ય મહારાજ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એ પણ પધારવાના છે. દરેક રાજકીય મહાનુભાવો જે સુરતના ધારાસભ્યો છે એ વગેરે પણ અહીંયા આવવાના છે. ટૂંકમાં કહીએ તો આ ઉત્સવ ખૂબ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે. આમાં આમ જનતાને અમારી ખાસ ભલામણ છે કે આ ઉત્સવનો દરેક લાભ લેજો. આમાં સામાજિક કાર્યક્રમો, આધ્યાત્મિક કાર્યક્રમ એ અને આરોગ્યલક્ષી કેમ્પો પણ થવાના છે. તો આ ઉત્સવ બહુ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે. તો અમારા પત્રકાર મિત્રોને, દરેક CHANNEL ના મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ.